ભુજના બગીચાની સાર સંભાળ રાખવામાં નગરપાલિકા નિષ્ફળ.
ભુજ નગરપાલિકા તેની કામગીરી કરવામાં સદંતર નિષ્ફળ નીવડી છે અને દિન પ્રતિદિન આવા ઉદાહરણો સામે આવતા હોય છે. તેવામાં વધુ એક એવો કિસ્સો સામે આવ્યો છે કે ભુજ શહેરના બાગ બગીચાનું ભુજ નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ જ પ્રકારની સાર સંભાળ રાખવામાં આવતી નથી. આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ તેમજ આરટીઆઈ એક્ટિવિસ્ટ દત્તેશભાઈ ભાવસાર સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેઓ જણાવી રહ્યા છે કે ભુજ શહેરમાં રાજાશાહી વખતના કેટલાક બાગ બગીચા આવેલા છે અને તેની સાર સંભાળ રાખવાનું કામ ભુજ નગરપાલિકાનું છે, પરંતુ નગરપાલિકા સદંતર તેમાં નિષ્ફળ નીવડી છે. ભુજના ખેંગાર પાર્કની જો વાત કરવામાં આવે તો એક સમયે તેના રિનોવેશનનું કામ કરવામાં આવ્યું હતું, પરંતુ હાલમાં તમે ત્યાં જુઓ તો ખબર પડે કે કેટલાક અસામાજિક તત્વોએ ત્યાં અડ્ડો જમાવી દીધો છે. રાજેન્દ્ર બાગનું તો નામો નિશાન રહ્યું નથી. શરદ બાગ પણ લોકો માટે ખુલ્લો મૂકવામાં આવતો નથી. આવા કેટલાય બાગ છે કે જે નગરપાલિકા તંત્રના ધ્યાને પણ નહીં હોય. કેટલાક બાગનું સંપૂર્ણ નામો નિશાન પણ ભૂલાઈ ગયું છે અને વંદે માતરમ બનાવવામાં આવ્યું હતું તે વંદે માતરમ બગીચો પણ હાલ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. આમ ભુજ શહેરમાં જેટલા પણ બાગ બગીચા છે તેનું ભુજ નગરપાલિકા તંત્ર દ્વારા રિનોવેશન કરવામાં આવે અને ભુજના નાગરિકો માટે ખુલ્લો મૂકવામાં આવે તેવી વર્તમાન સમયની માંગ છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે દત્તેશભાઈ ભાવસાર. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
ભુજના જેટલા પણ બગીચાઓ છે એ બગીચાઓની સાર સંભાળ નગરપાલિકાને રાખવાની હોય છે, પરંતુ આપણે અનેક બગીચાઓમાં જોયા છે કે નગરપાલિકા એની સાર સંભાળ નથી રાખી શકતી. ભુજના રાજેન્દ્ર બાગની વાત કરીએ તો રાજેન્દ્ર બાગમાં અમુક વિસ્તાર એવા છે કે જ્યાં આજની તારીખે દસ દસ પંદર પંદર દિવસથી કચરાઓ સાફ નથી થયા. પરિણામ સ્વરૂપે અહીંયા કને જે પણ ટુરિસ્ટો આવે છે એ ટુરિસ્ટો ભુજની એવી છાપ લઈને જાય છે કે આ ભુજ એ કચરા નગરી બની ગયું છે. આપના ધ્યાનમાં છે કે ભુજ નગરપાલિકાના કથળતા વહીવટના કારણે પાણીની, ગટરની અનેક સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. આ પરિસ્થિતિમાં જો આપણે વિચારશું કે ભુજની નગરપાલિકા આ બગીચાઓની સાર સંભાળ રાખશે તો એ આપણી આશાઓ ઠગારી નીવડશે. ભુજ નગરપાલિકાનો જે તંત્ર હાલ છે એ એકદમ ખાડે ગયું છે, કેમ કે મુખ્ય જે સમસ્યાઓ છે એના ઉપર ભુજ નગરપાલિકા ધ્યાન આપતી નથી. અને બાગ બગીચા છે એ બાગ બગીચા એવા એના માટે બનાવવામાં આવે છે કે ભુજના નાગરિકો અને જે ઉતારુઓ પ્રવાસીઓ આવતા હોય એ અહીંયા કને આવી અને આનંદ માણે, પરંતુ આ જગ્યાએ રાજેન્દ્ર બાગ છે કે ખેંગાર પાર્ક છે કે બીજા અન્ય બગીચાઓ છે એ બગીચાઓની હાલત જોતા એવું લાગે છે કે ભુજમાં જે પણ ઉતારુઓ આવે છે અને ભુજના નાગરિકો છે એ નિરાશ થઈને જાય છે. કચરાના ઢગ જોવા મળે છે, ત્યાં રેગ્યુલર ઝાડી કટિંગ નથી થતા, ત્યાં રેગ્યુલર ટ્રી કટિંગ પણ નથી થતા. એમ પરિણામ સ્વરૂપે એવી કઢંગી હાલતમાં આપણે જોઈએ છીએ કે એને આપણે બગીચો કહેવો કે એક જંગલ કહેવો એ પણ બહુ મુશ્કેલ થઈ પડે છે. નગરપાલિકા વાતો તો મોટી મોટી કરે છે કે અમે આમ કરીશું, નવી નવી બિલ્ડિંગો બનાવે છે, એવા બધા ખર્ચો કરે છે કે જે ખર્ચનો કોઈ હકીકતમાં મતલબ સરતો નથી. પરંતુ ભુજના રસ્તાની વાત કરીએ, ગટરની સમસ્યાની વાત કરીએ, બાગ બગીચાની વાત કરીએ, સદંતર નિષ્ફળ નગરપાલિકા છે એવું મને દેખાઈ રહ્યું છે. એ જે બાગ બગીચાઓ છે છેલ્લા આપણે વીસ વર્ષથી જોઈએ તો નગરપાલિકાએ એક પણ બાગ બગીચા નવા બનાવ્યા નથી. ઇવન અમુક નગરપાલિકાના બાગ બગીચા હતા, મંગલ મહેશ્વરી પાર્ક છે, ત્રિકોણ પાર્ક છે, એ બાગો તો નષ્ટ થઈ ગયા છે. ભુજમાં જ્યારે ભૂકંપ આવ્યો એના પછી અનેક એવી જગ્યાઓ છે જે બાગ બગીચા માટે અનામત રાખવામાં આવી છે, પરંતુ એના ઉપર પણ નગરપાલિકાએ હજી સુધી બાગ બગીચા બનાવ્યા નથી. ઇવન જે હયાત છે, રાજેન્દ્ર બાગ છે એ રાજાશાહી વખતનું બાગ છે, ખેંગારજી પાર્ક છે એ પણ રાજાશાહી વખતનું પાર્ક છે, એની પણ જો મરામત નગરપાલિકા ન કરતી હોય એના બાબત આપણે આજે જોઈએ તો તૂટેલા બેન્ચો પડેલા છે, કપાયેલા ઝાડોની ઝાડીઓ પડેલી છે. એ વિસ્તારમાં લોકો જાય છે તો ખૂબ જ મોટા જોખમો ઊભા થાય છે, કેમ કે જે નાના નાના જીવજંતુઓ હોય છે એનાથી પણ લોકોને નુકસાન થાય છે. હકીકતમાં નગરપાલિકાએ જો પોતાનું વહીવટ સુધારવું હોય તો આવી જે પાયાની સુવિધાઓ છે એ આપવી પડે, અને જે સુવિધાઓ છે આ તો માત્ર મરમ્મતનું કામ છે, આનામાં કોઈ નવા બનાવવાની તો વાત જ નથી. માત્ર અને માત્ર સાર સંભાળના અભાવે જ ભુજના લોકોને સારા બગીચાઓથી વંચિત રહેવું પડે છે અને ઉતારવું આવે છે એ પણ ભુજની એવી છાપ લઈને જાય છે કે ભુજ નગરપાલિકા એટલે ખાડે ગયેલી નગરપાલિકા છે. બહુ જ સાચી વાત છે, કેમ કે ઠંડીનો સમય એટલે આપણી તંદુરસ્તી બનાવવાનો સમય હોય છે. દરરોજ સવારે હજારોની સંખ્યામાં લોકો અહીંયા આવતા હોય છે, વોકિંગ કરવા માટે આવે, અહીંયા આવીને એક્સરસાઇઝ કરતા હોય છે. આ વિસ્તારમાં આવીને યોગા કરે, પોતાનું માનસિક જે સ્થિતિ છે એને